જય શ્રીરામ મિત્રો, welcome to New Vasundhara Sadi Showroom Talaja. તમારી માટે ખાસ અલગ વસ્તુ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, અત્યારની યુનિક વસ્તુ છે. ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર કોટન સિલ્કમાં રહેવાનું છે. એકદમ વસ્તુ નવી જ છે અને વર્કની વાત કરીએ તો એકદમ મિરર વર્ક રહેવાનું છે અને એકદમ સિક્વન જરીનું વણાટનું કામ રહેવાનું છે. અને પેનલની વાત કરીએ તો પેનલમાં એકદમ ફેન્સી ટેબા વર્ક રહેવાનું છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ તમને મેચિંગ બેલ્ટ મળી જવાનું છે અને બેલ્ટમાં એકદમ ફેન્સી ટેબા વર્કનું કામ રહેવાનું છે. આના પણ કલર રેન્જ પણ આપણે જોઈએ. જોઈ શકો છો મિત્રો, અત્યારને આ યુનિક કલર રહેવાના છે. જો અમારું કોઈ પણ કલેક્શન ગમે, એનો સ્ક્રીનશોટ પાડીને અમારા નીચેના આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો, જેથી કરીને તમે ઓનલાઈન શોપિંગ કરી શકો છો. અથવા તો અમારી દુકાનનું રૂબરૂ મુલાકાત લેવી હોય તો લઈ શકો છો. તળાજા વિસ્તારમાં વાઇસ ચોક શાક માર્કેટ વિસ્તારમાં આવેલી છે. અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને અમારો ન્યૂ અપડેટ રોજ તમને જોવા મળે. મિત્રો, શેર કરો, લાઈક કરો અને ફોલો કરો. Thank you મિત્રો.